अवध पधारो अवधपति अब रघुवीर राम हमारे, राम राज्य का शंख बजा है अब फिर सरयू किनारे। ओ आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए। आज फूल बिछाओ सारी बगिया के, अयोध्या में उत्सव छाए। જય શ્રી રામ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વહેલી સવારે ગુજરાતના લોકગાયિકા ગીતા રબારીનું એક સોંગ છે તે ટ્વીટ કર્યું છે અને તેમણે લખ્યું છે કે રામ લલા છે તે અયોધ્યા આવી રહ્યા છે અને તેને લઈને જે ગીતા રબારી દ્વારા જે આ સોંગ રિલીઝ કરાયું છે તે ખૂબ જ ભાવ વિભોર કરનારું છે. આપણી સાથે અત્યારે ગુજરાતના લોકગાયિકા ગીતા રબારી છે. ગીતાબેન, શું કહેશો આપનો જે ટ્વીટ પ્રધાનમંત્રીએ જે કર્યો છે?
ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય નરેન્દ્ર મોદીજી કે તમે મારું આ ગીત ટ્વીટ કર્યું. મેં 10 દિવસ પહેલા ભજન રિલીઝ કર્યું છે. અયોધ્યામાં ભવ્ય ઉત્સવ જે 22 જાન્યુઆરી છે એના માટે આ ગીત મેં રિલીઝ કર્યું છે. મોદી સાહેબની વાત કરું તો નાનપણથી લગીને આજ સુધી મારા પર એમના ખૂબ આશીર્વાદ રહ્યા છે. હું નાની હતી ત્યારે 19માં મને દિલ્હી મળવાનું થયું મારા ભાઈ વિનોદભાઈ ચાવડા સાથે, ત્યારે મારા પરિવાર સંગ હું ત્યાં ગઈ હતી. તો સાહેબશ્રીનો મારી પર ખૂબ આશીર્વાદ રહ્યા છે અને સાહેબશ્રીએ જે ટ્વીટ કર્યું જેના થકી ગુજરાતના, ભારતના કલાકારોને પણ પ્રોત્સાહન મળે અને ભગવાન શ્રીનું ભવ્ય મંદિર બની રહ્યું છે અયોધ્યામાં. 500 વર્ષનો સંઘર્ષ આપણા વડવાઓનું કે જે મંદિર બની રહ્યું છે એનું સપન સાકાર થવા જઈ રહ્યું છે. તો સર્વશ્રેય આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રીજીને જાય છે. તો આપણે બધા જાણીએ છીએ કે ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ પોતાનું જીવન ભારતને સમર્પિત કર્યું છે, ભારતના વિકાસ માટે, ભારતની સેવા માટે પોતાનું જીવન અર્પણ કર્યું છે. તો ભગવાન રામલલાને આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન રામ, અમારા સૌ સનાતનોની એવી ઈચ્છા છે કે અમારા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપ સ્વસ્થ રાખો અને એમને ફરીથી ત્રીજી વખત ભારતની ગાદી પર બિરાજમાન થાય એવી અમારી સૌની ઈચ્છા છે. તો આપણે બધાએ ભગવાન રામના ચરણોમાં પ્રાર્થના કરીએ અને સનાતનીઓ માટે આવથી મોટો એક અવસર છે કે 22 જાન્યુઆરી ભગવાનનું મંદિર જે બની રહ્યું છે, તો ખૂબ ગૌરવની વાત છે. તેના માટે મેં ગીત રિલીઝ કર્યું છે.
ગીતાબેન, ગીતના શબ્દો અમારા દર્શકોને.
અવધ પધારો અવધપતિ અબ રઘુવીર રામ હમારે, રામ રાજ્ય કા શંખ બજા હૈ અબ ફિર સરયુ કિનારે.
ઓ આજ જશ્ન મનાઓ સારી દુનિયા में, मेरे राम प्रभु जी घर आए। आज फूल बिछाओ सारी बगिया के, ayodhya में उत्सव छाए। જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
ગીતાબેન, આપ કદાચ આપને આમંત્રણ આવ્યું રામ મંદિરનું તો આપ જશો અને આપને દર્શન કરવાની કેવી તમન્ના છે?
જી. બિલકુલ, હું ખૂબ ઉત્સાહિત છું કે હું જલ્દીથી અયોધ્યામાં જાઉં, ભગવાન રામના દર્શન કરું અને અગર મને આમંત્રણ મળ્યું તો હું 22 જાન્યુઆરી જઈશ, નહીતર તો આવતી આખું વર્ષ આપણી પાસે છે, તો હું મારા પરિવાર સાથે ચોક્કસથી ત્યાં દર્શન કરવા જઈશ, કેમ કે સમગ્ર સનાતનીઓ ત્યાં જવા માટે આતુર અંતનો અંત છે, આતુરતાનો અંત છે કે અમે જલ્દીથી અયોધ્યા જઈએ, પરિવાર સાથે, મિત્ર સાથે દર્શન કરવા.
આપ રામ મંદિરને લઈને કે રામ ભગવાનને લઈને કોઈ નવું ગીત લોન્ચ કરવાના છો આગામી સમયમાં?
બિલકુલ, અગર મને ટાઈમ મળ્યો, મારી પાસે હજુ 20 દિવસ છે, તો હું ચોક્કસથી નવું ગીત મૂકીશ ફરીથી બધાએ સનાતનીઓ માટે, કેમ કે ભગવાન રામ આપણી ઘરે આવી રહ્યા છે. આપણા ઘરે જ્યારે પ્રસંગ હોય છે ત્યારે આપણે પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ, ડાયરો રાખીએ છીએ, ગરબા રાખીએ છીએ, તો આપણા ભગવાન રામ આવી રહ્યા છે તો આપણે ચોક્કસથી, હું તો કહીશ કે બધા કલાકારો રામ ભગવાનના ગીતો ગાવા જોઈએ, કેમ કે સમગ્ર સનાતનીઓ માટે ખૂબ ગૌરવની વાત છે.
ચોક્કસથી. તો આ હતા ગીતા રબારી, જેમનું કહેવું છે કે તેમને જો આમંત્રણ મળ્યું તો ચોક્કસથી તે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા જે મહોત્સવ બાદ જે અત્યારે રામ મંદિર જે 22 જાન્યુઆરી ખુલ્લું મુકાઈ રહ્યું છે અને તે દર્શન કરવા માટે જશે. કૌશિક કાંઠેચા, Gujarat Tak, Kutch.